ગાંધીનગરમાં પ્રી સ્કૂલ સંચાલકો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને મળવા પહોંચ્યા. ફાયર અને બીયુ પરમિશન હોવા છતાં કોર્પોરેશન સીલ મારી ગયા હોવાને મુદ્દે રજૂઆત કરવા પ્રી સ્કૂલના સંચાલકો ગૃહમંત્રીને મળ્યા, ત્યારે બીયુ માટે રાહત આપવા માંગણી કરવામાં આવી. સાથે રજૂઆત કરવામાં આવી કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમારી વાત સાંભળતું નથી. રેસિડેન્શિયલ અને કોમર્શિયલ ધોરણે અનેક વર્ષોથી સ્કૂલો ચાલતી હતી. તે સિવાય સીલ મારતા પહેલા એએમસી તરફથી કોઈ પ્રકારની નોટિસ પણ આપવામાં આવી નથી. સાથે બીયુ પરમિશન માટે પણ કોઈ જાણકારી આપ્યા વિના સ્કૂલને સીલ મારવામાં આવી છે અને તમામ પ્રી સ્કૂલ પાસે ફાયર સેફટીના ઉપકરણો છે. ત્યારે આ મામલે સ્કૂલ સંચાલકોને સરકાર તરફથી યોગ્ય નિર્ણય લેવા આશ્વાસન આપવામાં આવ્યું છે.
અમે લોકો અમદાવાદ પ્રી સ્કૂલ એસોસિએશન તરફથી આવેલા છીએ. સીએમ શ્રીને, હર્ષભાઈ સંઘવીશ્રીને અને ઋષિકેશ પટેલ સાહેબને અમારી રજૂઆત કરવા આવેલા હતા કે અત્યારે અમદાવાદમાં ફાયર સેફટીની એનઓસી હોવા છતાં અને ફાયર સેફટીના તમામ ઉપકરણો હોવા છતાં કોર્પોરેશન દ્વારા જે બી સ્કૂલો, પ્રી સ્કૂલો સીલ કરવામાં આવી છે, તે બાબતે હવે આગળની જે કાગઝી કાર્યવાહી છે એ કરવા માટે અમને થોડો સમય આપવામાં આવે. ઓલરેડી આ તમામ પ્રી સ્કૂલો અત્યારે જે કેટલા વર્ષોથી ચાલી રહી છે અને જેમની પાસે ફાયર એનઓસી હોવા છતાં પણ કોર્પોરેશને કોઈ પણ જાતની આગોતરી નોટિસ અથવા કોઈ પણ કાર્ય સમક્ષ નોટિસને અમને રજૂઆત કરવાનો સમય આપ્યા વગર માત્ર ને માત્ર એક એજ્યુકેશનલ વ્યૂ કે જે પેપર વર્કની પ્રક્રિયા છે એ પૂરી કરી નથી એમ કરીને અમને સીલ લગાવેલા છે. છેલ્લા ત્રેવીસ દિવસથી આ બધી પ્રી સ્કૂલોને સીલ લાગેલા છે, પરંતુ આ જે પ્રી સ્કૂલોએ એ રેસિડેન્શિયલ ઉપયોગ અથવા તો કમર્શિયલ ઉપયોગમાંથી એજ્યુકેશનલ બીયુ નો ઉપયોગ કરવા માટેની અરજી કરેલી છે તેને પણ ધ્યાનમાં ના લઈને હજુ પણ આ બધી પ્રી સ્કૂલોને સીલ રાખેલી છે.